આઈ રાણી તું એ જી થાશમાં દુખી, તારો ઉગો માણે સાથ. મારો 6 મહિનાનો મેં તને મોકલ્યો, પણ હું સતી થઈ ત્યાં બેઠી છું. મારા દીકરાને તે હાંસવો, તારા દીકરાને મેં હાંસવો છે. આયરાણી, તારો ઉગો માણે સાથ. અને સ્વર્ગ રૂડું લાગે છે અત્યારે. કારણ શું કે અહીંયા ત્યાં સુની નથી સ્વર્ગની સીમો, સ્વર્ગની હિમળિયું પણ સુની નથી, આજ રૂડી લાગે છે. કારણ ઈ કે ભેણા વાલુબાઈ ને ભીમો, સુની નથી સ્વર્ગની સીમો, ભેણા વાલુબાઈ ને ભીમો, દેવાયત બોદરના એ જી સપને આવી.